માદક પદાર્થ મેફેડ્રોન એમ ડી ના ગણનાપાત્ર જથ્થા સાથે એક ઇસમને પકડી પાડતી SOG પશ્ચિમ કચ્છ ભુજ. અધિક પોલીસ મહાનિર્દેશક શ્રી એટીએસ અમદાવાદ નાઓના માર્ગદર્શન હેઠળ કેફી અને માદક પદાર્થોના સેવનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા તેમજ કેફી અને માદક પદાર્થોના સેવન, હેરફેર, વેપારની પ્રવૃત્તિને સદંતર રીતે ડામવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપવામાં આવી હોય, જે અન્વયે શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ લોકસભા ચૂંટણી અન્વયે આદર્શ આચાર સંહિતાના અમલમાં હોય, જેથી એનડીપીએસની પ્રવૃત્તિ સાથે સંડોવાયેલ ઈસમો વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જેથી એનડીપીએસની બદી સદંતર નાબૂદ કરવા એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીવી ભોલા નાઓએ તાબાના કર્મચારીઓને સૂચના આપેલ હોય, જે અન્વયે એસઓજી સ્ટાફના કર્મચારીઓ કાર્યરત હતા. જે દરમિયાન આજ રોજ બાવીસ માર્ચના રોજ એસઓજીના પોલીસ હેડ કોન્સ્ટેબલ રઘુવીરસિંહ ઉદુભા જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ નરેન્દ્રસિંહ જેઠુભા ઝાલાનાઓને સંયુક્ત રીતે મળેલ ખાનગી રાહે સચોટ બાતમી અન્વયે જરૂરી વર્કઆઉટ કરી ભુજ રેલવે સ્ટેશન બહાર ગેટ નંબર બે પાસેથી આરોપી જુબેર ફકીર મામદ જુણેજા, ઉંમર વર્ષ સત્યાવીસ, રહેવાસી સહારા ચોક, જકરિયા મસ્જિદ પાસે, સંજોગનગર, ભુજવાડાને પકડી પાડી તેના કબજામાંથી ગેરકાયદેસર રીતે રાખેલ માદક પદાર્થ મેફેડ્રોન એમડી ડ્રગ્સ સોળ પોઈન્ટ ત્રણ ગ્રામ, જેની કિંમત રૂપિયા એક લાખ ત્રેસઠ હજારનો નાર્કોટિક્સનો મુદ્દામાલ પકડી પાડી મજકૂર ઈસમ વિરુદ્ધ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી પાસેથી પકડવામાં આવેલ મુદ્દામાલ માદક પદાર્થ મેફેડ્રોન એમડી ડ્રગ્સનો જથ્થો સોળ પોઈન્ટ ત્રણ ગ્રામ, જેની કિંમત રૂપિયા એક લાખ ત્રેસઠ હજાર, એન્ડ્રોઈડ મોબાઈલ નંગ એક, જેની કિંમત રૂપિયા પાંચ હજાર, રોકડા રૂપિયા ત્રણસો, ખાલી કોથળીનો નંગ ત્રીસ તથા એક અપારદર્શક કોથળી, આમ કુલ કિંમત રૂપિયા એક લાખ અડસઠ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કામગીરીમાં S O G police inspector Shri V V Bhola, police sub inspector Shri P P Gohil સાહેબ, A S I Narendrasinh Jadeja, Manekbhai Gadhvi, police head constable Raghuvirsinh Jadeja, Narendrasinh Jhala, Chetansinh Jadeja તેમજ ગોપાલભાઈ ગઢવી, રજાકભાઈ સોતા, ધર્મેન્દ્રસિંહ ગોહિલ અને મહિપતસિંહ સોલંકી નાઓએ કરેલ છે.